હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરું છું paneer bhurji સબ્જીની recipe. એ એકદમ સરળ છે તે બનાવવી. તેના માટે એક કઢાઈમાં મેં 2 ટેબલસ્પૂન તેલ લીધું છે અને તેમાં અડધી ટીસ્પૂન જીરું નાખ્યું છે. જીરું ખીલી જાય પછી તેમાં 2 મીડિયમ સાઇઝની ડુંગળી મેં ચોપરમાં ચોપ કરીને રાખી છે તે ઉમેરું છું. ડુંગળી નાખી અને પછી તેને સારી રીતે મિક્સ કરી લેવી અને પછી તેને દસેક સેકન્ડ માટે ઢાંકીને રાખવી. 10 સેકન્ડ પછી ઢાંકણ ખોલી અને તેમાં મેં આદુ, મરચાં અને લસણની પેસ્ટ વાટીને રાખી છે તે નાખી છે. તેના માટે અડધો ઇંચ આદુ, એક લીલું મરચું અને 4થી 5 લસણની કળી મેં વાટી રાખી હતી તે નાખી છે. પછી તેને પણ સારી રીતે મિક્સ કરવું. હવે આ સારી રીતે મિક્સ થઈ જાય પછી તેમાં એક મીડિયમ સાઇઝનું ટામેટું મેં ચોપરમાં ચોપ કરી લીધું છે અને તે ઉમેરું છું. પછી તેને સારી રીતે મિક્સ કરી અને તેની અંદર 1 ટીસ્પૂન મીઠું નાખવું. મીઠું નાખી મિક્સ કરી અને થોડીક વાર ઢાંકી દેવું એટલે ટામેટાં જલ્દી ચડી જશે. થોડીક વાર પછી ઢાંકણ ખોલી અને જોઈ લેવું. હવે એને સારી રીતે મિક્સ કરવું. પછી તેમાં અડધી ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન કાશ્મીરી મરચું, 1 ટીસ્પૂન ધાણા જીરું, આટલા મસાલા નાખી અને પહેલાં મિક્સ કરી લેવું. પછી તેમાં 1 ટીસ્પૂન ગરમ મસાલો અને અડધી ટીસ્પૂન કિચન કિંગ મસાલો નાખવો. પછી તેને મિક્સ કરવું.
હવે આ સારી રીતે મિક્સ થાય પછી તેમાં આવા લાંબા કાપેલા 2થી 3 મરચાં નાખવા. આ મરચાં ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે શાક જોડે. પછી મિક્સ કરી અને તેમાં 200 ગ્રામ પનીર નાખવું. આ પનીર મેં ઘરે બનાવેલું છે, એકદમ સોફ્ટ પનીર છે. પનીર નાખી અને બધું સારી રીતે મિક્સ કરી લેવું. બધું સારી રીતે મિક્સ થાય પછી એમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી નાખવું. પાણી નાખી મિક્સ કરી અને પછી ઢાંકણ ઢાંકી અને થોડીક વાર માટે થવા દેવું. આ સબ્જી 5થી 7 મિનિટમાં રેડી થઈ જાય છે ફ્રેન્ડ્સ. જો ઇન્ગ્રેડિયન્ટ્સ આપણી પાસે રેડી હોય તો આ શાક તૈયાર થતાં બિલકુલ વાર નથી લાગતી. પછી ઢાંકણ ખોલી અને એની ઉપર આપણે કસૂરી મેથી નાખવી, ક્રશ કરી અને નાખી દેવી. તો તૈયાર છે ફ્રેન્ડ, એકદમ સરળ રીતે પનીર ભુરજીની સબ્જી. આ પરોઠા, રોટલી, પાઉં બધા સાથે સરસ લાગે છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અમારી recipe અને મારી recipe ગમે તો તેને લાઇક કરી મારા વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.